આ તો હું તમને ધંધો કરીને બતાવું. ચલો હેડો, જોઈ લે હળો તાન મુજી.
હારું કરીને બતાવી દે મને.
હા, બોલો શેઠ, સર કોઈ ઘરાક?
આ જાગ જાગ, કેટલા વાગ્યા જો, આ 11 વાગ્યા હવે આવે.
આ તો ફિક્સ આપણો રોજનો ટાઈમ જ છે શેઠ.
શું ભીખ છે? કોઈ નોકરી કરે છે મારા ત્યો? થોડું તો વિચાર.
આ તો નોકરી કરું એટલે તો 11 વાગે આવું. શેઠિયો હોત તો સવારે 7 વાગે ના આવી ગયો હોત. તમારે એવું હોય તમારા દુકાનમાં નોમે કરી લેજો, સવારે 100 વાગે દુકાન ના ખોલી દઉં કહેજો.
અલે આવું તો ના હોય હાવ ક તમે ચોય નહીં ચાલો પછી.
અરે ચાલવાની તો શેઠ તમે વાત કરશો જ નહીં મારી. મુકા કાકાનો ફોન આવ્યો તો મારા ઉપર, બોલો.
મુકેશ અંબાણી?
હા, રિલાયન્સ વાળા.
તે બાલ કપાવા?
એ તો હવે ખબર નહીં, આપણે જ્યાં નહીં તો હું ખબર પડે, પણ એમને મને બોલાયો તો મને ફોન આવ્યો, મને કે દીપકભાઈ સવારે 7 વાગે તમે આવી જજો ને. મેં ફોન કાપી દીધો સીધો.
તરત?
તરત. હવે શીખર યુવાન કોમ હતું, નીતા ભાભીન કોમ હતું, એ તો કોઈ આપણે જોણ્યું નહીં, પણ બાકી ના પાડી દીધી. મતલબ આપણે કેવું ફિક્સ, આપણે 11 વાગે તો આપણે નાહી ધોઈને બહાર તૈયાર થઈને આવીએ જ છીએ, સમજી લો, ગમે તેવો ધંધો હોય, બરોબર? એટલે આ રીતે જ કોમ થશે આપણે તો, સમજ્યા શેઠ?
અલે આકા આવું તો ના હોય, હું આ રીતે કોમ થશે? મને કેવી રીતે પોહાય પછી?
ચમ ના પોહાય? આ ચેડી તો સમ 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 બુજેડી નહીં નોખતો હું ફટાફટ ગ્રાહકો.
અલે પણ તારા લીધે મારે કેટલો ગ્રાહક પાછો જો અત્યારે.
તે ભલન જતો, જવા દેવાનું, આટલી હાય હાય નહીં કરવાની શેઠ. ચમ તમે ઓમ કરો હો? શું લઈને આય, શું લઈને જવાનું, થોડામાં સંતોષ રાખો તમે.
અલ્યા સંતોષ રાખવાનો પછી શું ખાઈશું, શું તમને આલી ગયું?
હવે આટલું તો મળે હ, આ ગરાગી આવે બધી મારા લીધે આવે હ. તમે એ વાત તો ભૂલી જ જજો બા, તમે હજી મને ઓળખતા નહીં, હું કેટલા લેવલનો કારીગર છું એ ખબર જ નહીં.
કેટલા લેવલનો?
આલી હકીમનું નામ સાંભળ્યું?
ના.
હા, અરે તમે હું તારા લાઈનમાં છો યાર, એ બધા બોલીવુડ વાળા બધા જે સ્ટાર સુપરસ્ટાર છે ને એમનો બધાનો હેર કટિંગ ને કરે. હવે એનો ફોન આવ્યો તો મારા ઉપર, બોલો.
શું વાત કરે?
હા, મન કે આઈ દીપા, આપણા અનુપમ ખેરની હેરસ્ટાઈલમાં કોઈ સેટિંગ આવતું નહીં, તે થોડું તું કરી આલ ને, નવી હેરસ્ટાઈલ બની આલ ને.
અનુપમ ખેરની?
હા, અનુપમ ખેરની. આપણે ના પાડી દીધી કે સલમાને કે લોહી પીવત કે પેલા દીપાને બોલાવો ને તમે, તે કે સલમાનની હેરસ્ટાઈલ સેટ કરી આલ. હું કીધું એ સલમાન શાહરૂખ બધા આપણે તો એક બે ત્રણ બરાબર.
અરે આવું ના બોલાય.
એટલે સલમાન, શાહરૂખ અને પેલો સૈફુ અલી ખાન, આ બધા 1 2 3 બધા જે રહ્યા ને એ બધા આપણા કોઈ મતલબ ના નહીં. આપણે ના પાડી દીધી ચોખી, ગમે તે હોય, કારણ કે એ હવારે વહેલા બોલાવો સલમાન ને બલમાન બધા, એટલે હું ના આવું ભાઈ, આપણું એ બધું ના ભાવ. આપણે તો 11 નો ટાઈમ એટલે 11 નો ટાઈમ, વટથી ધંધો કરવાનો, વટથી ખાને કા પીને કા કામ કરને કા સોને કા, આપણું કોમકાજ જ આવું હશે. શું યાર તમે યાર.
એટલે જરમથી ગટ્ટા ગયો હું તું.
ઘટતા નહીં યાર, હકીકત છે યાર.
ભાઈ, આ રીતનું નહીં પોહાય. શું કરવું તારે એ કે.
ના પોહાતું હોય તો આ પડે તમારો રૂમાલ ને આ બધી કાતર ને બધું પડ્યું તમારું, બરોબર રાખો ને તમે તાર કરો જે કરવું હોય. બાકી આપણે આ હેડે, આપણે એવું કોઈ અડાબડી છે નહીં. જો સંતોષ છે આપણે તો.
આ તો સંતોષ મોન ને નેકળવાન કર, એ તો હું કરી લોય. તને મફતનો પગાર આલવા નહીં રાખ્યો મેં એ હોય કર.
આ તો કશો વાંધો નહીં, કરી લો તમે. અમે ધંધો કરી લેવું ને એના મોટો કોઈ તમારા ઉપર નહીં નિર્ભર રહેતા, બરોબર?
હા, અને આ જીવનમાં શીખી લે, મોડો ઉઠે ને તો જિંદગી ભર કોઈ નહીં કરી શકે.
આ તો હું તમને ધંધો કરીને બતાવું. ચલો હેડો, જોઈ લ્યો, હેડો તાન મુજી.
હારું કરીને બતાવી દે મને.
હારું હેડો તાન.
આવું કરે?
હું કરું એટલે ધંધો કરું મારો.
ધંધો?
હા.
એમાં મારી દુકાન આગળ?
તે દુકાન આગળ કરું ને, તમારી દુકાનમાં જ નહીં કરતો ને.
તે હું મતલબ હું થયો એ જ થયો કે મતલબ તો?
મતલબ તો આમાં મતલબ એ મતલબ બી તમે છો. અમને આ મતલબ મતલબ ના ફાવે. અમે ધંધો કરીએ છીએ, તમે તમારો ધંધો કરો, હું મારો ધંધો કરું.
તો પણ ગ્રાહક તો બધો મારો લઈ જાય કે તું?
મોંથી નહીં લઈ જતો, હું તો બહારથી મોય ખેંચીને લાવું હું.
આ વર્ષોથી મારું ઘર આગળ.
વર્ષોથી હતું. જો કલ તેરા હે આજ વો મેરા હે, કલ કિસી ઓર કા પરસો, એવું બધું હોય ના હોય યાર. તમે એવું શેઠ યાર તમે.
પણ કિસી ઓર કા હું કરવા થવા દેવું? આપણે હરખું કરતા હોય તો મારું કમ્પ્લીટ કોમ હતું અને કમ્પ્લીટ આવતો તો તું શું વચ્ચે ડફાસ કરવા આવ્યો?
એમને માર જોડે આવીને બેહી ગયો છે યાર.
તી લાલચ ચાલી છે કોક.
હું લાલચ ના આલું લ્યા, મારે તો પ્રેમથી ધંધો કરવો, મારે ચાર પૈસા કમાવા છે, કમાવા નહીં દેતા. હજી પૈણવાનું છે મારે, બહેરો છોકરો, ઘર સંસાર મોડવાનો છે યાર. તમે કેમ ધંધો નહીં કરવા દેતા મને?
આજ તે પણ બીજે જઈને કર કે મારી દુકાન આગળ હું કરવા કરે?
દુકાન આગળ કરું, દુકાનમાં નહીં કરતો ભાઈ. તમે તમારો ધંધો કરો, હું મારો ધંધો કરું. હેડો, મગજમારી કરશો નહીં.
એટલે ખોટી મોથાકૂટ થઈ છે. આ તારા બિસ્તરા પોટલા ઉપાય નેકળવાન કર હોય તારા બીજા જો કરવો હોય કર, હોય નહીં.
કશું કોઈ નહીં નીકળાવ. એ બધું જા દો. હેરસ્ટાઈલ છે બનાવી કયો.
એક નંબર.
જોયું આપણું કોમકાજ? તમારા આશીર્વાદથી આવું બધું કોમ થાય શેઠ, આ બધું જે સાહેબ.
એ બધો મોખણ મારવાનું બંધ કર અને આ બધું બંધ કરતું હોય કર મારી દુકાન આગળ, નકર પછી જોવા જેવી થશે.
હા તો કોઈ વાંધો નહીં, જોવા જેવી જોઈ લેવી જોઈએ તો નીકળો તમે હાલ, મને મારો ધંધો કરવા દો.
એટલે નહીં મોને?
ના, નહીં મોનું.
હારું બેટમજી, જોઈ લેતા હું એ હું કરું.
હારું તો શેઠજી તમે જોઈ લ્યો તાર, હું એ હું કરું. હજી બીજો ભાગ બાકી છે. નીકળો, અમે અમારો ધંધો કરીએ, તમે તમારો કરો.